ગુજરાત આહિર સમાજના અગ્રણી અને દરેક સમાજના, ગુજરાતના જે દરેક સમાજ હોય, શોષિત, ગરીબ, વંચિત સમાજ હોય, એને હરમેશ જે માણસ ઉપયોગી થયા છે એવા ભામાશા હીરાભાઈ જોટવા સાહેબની ખોટી રીતે રાજકીય કિન્નાખોરી રાખીને સરકારે જે અટકાયતના બહાને જે ધરપકડ કરી છે અને જે એમને બતાવ્યું છે કે ભાઈ, આ મનરેગાનામાં કૌભાંડમાં આ રીતે એમની સંડોવણી છે, કોઈપણ એજન્સીના સપ્લાયર તરીકે કે એમના ઓનર તરીકે હીરાભાઈ જોટવાનું કે એમના પરિવારનું કોઈ નામ નથી. 3 વર્ષ જૂની ફરિયાદ છે અને ક્યાંય પણ મટીરિયલ સપ્લાયમાં એનો કોઈ રીતે ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ રીતે, સીધી રીતે કે આડકતરી રીતે કોઈ પણ જાતની એમાં સંડોવણી નથી. તેમ છતાં પણ સરકારે પોતાના આગેવાનો, પોતાના મંત્રીશ્રીઓનું જે નામ આમાં આવતું હતું અને એના કારણે બેલેન્સ કરવા માટે થઈ અને હીરાભાઈ જોટવા જેવા પ્રતિષ્ઠિત માણસને જ્યારે આમાં જોડવામાં આવ્યા છે ત્યારે સમગ્ર ગુજરાતનો આહિર સમાજ આ ઘટનાને વખોડે છે અને તેમણે સમગ્ર ગુજરાતમાં કલેક્ટરશ્રી, નાયબ કલેક્ટરશ્રી, મામલતદારશ્રીને આવેદનપત્ર આપવાના કાર્યક્રમો કર્યા છે. અને હજુ પણ જો આ બાબતે સરકાર ગંભીરતાથી નહીં વિચારે, તટસ્થ યોગ્ય ન્યાયિક તપાસ કરીને જો હીરાભાઈ બાબતમાં જો સરકાર નહીં વિચારે તો સમગ્ર ગુજરાતનો આહિર સમાજ કાર્યક્રમો કરશે, સભાઓ કરશે અને આગળ
એમને સરકારે ખોટી રીતે ખાલી જવાબ લેવાના બહાને બોલાવી અને અટકાયત કરીને એના ઉપર ખોટી રીતે ફરિયાદ દાખલ કરી છે. એ સમગ્ર ગુજરાત આહિર સમાજની માંગણી છે કે એમને ન્યાય મળે, તટસ્થ તપાસ થાય આમાં અને જોટવા પરિવારને જે ખોટી રાજકીય કિન્નાખોરી રાખીને જે હેરાન પરેશાન કરવામાં આવે છે એ હેરાન પરેશાન કરવાનું બંધ કરવામાં આવે અને હીરાભાઈ જોટવાને તાત્કાલિક અસરથી તટસ્થ તપાસ કરી અને એમને મુક્ત કરવા.